Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઉત્તરાયણમાં કે ઠંડીમાં ખાવાની મજા આવે એવી એકદમ પાતળી અને ટેસ્ટી તલની ચિક્કીની રીત. આ ચીક્કી એકદમ પાતળી બને છે અને ક્રિસ્પી તૈયાર થાય છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તેના માટે અહીંયા અમે એક બાઉલ તલ લઈ લીધા છે અને એટલા જ માપનો ગોળ લીધો છે. ગોળને આપણે ઝીણો ઝીણો સમારી લેવાનો અને તલને ધીમા ગેસે શેકી લેવાના. શેક્યા વગરના તલ નથી લેવાના. તલને ધીમા ગેસે શેકીને જ ચીક્કી બનાવવાની, તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અમે અહીંયા તલ શેકી લીધા છે, તો હવે આપણે તેની ચીક્કી બનાવીશું. તેના માટે એક કઢાઈની અંદર 2 ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકી દેવાનું અને એની અંદર સમારેલો ગોળ ઉમેરી દઈશું. ગેસની આંચ એકદમ ધીમી રાખી અને સતત આ રીતે ગોળને હલાવતા રહીશું, એટલે તેનો પાયો બધી બાજુથી સરસ રીતે કૂક થાય. હવે પાયો કૂક થાય ત્યાં સુધીમાં જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ અહીંયા કે અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરજો. આ રીતે ધીમા ગેસે કન્ટિન્યુઅસ ગોળને હલાવતા રહેવાનું, એટલે સરસ પાયો તૈયાર થાય. અને જ્યારે આપણે તલ શેકીએ ત્યારે કઢાઈમાં કશું ઉમેર્યા વગર જ તલ શેકવાના છે, એમનેમ જ ધીમા ગેસે. તલ શેકાતા વધારે વાર નથી લાગતી. તડતડ અવાજ આવે એટલે તલ શેકાઈ ગયા એવું સમજવાનું. આ રીતે હલાવી હલાવી અને પાયો તૈયાર કરીશું. પાયાનો કલર બદલાય એટલે આપણે પાણીમાં એના ટીપા નાખી અને ચેક કરી લેવાનું આવી રીતે કે પાયો આપણો થયો છે કે નથી થયો. જો થોડો પણ ગોળ ખેંચાય તો સમજવાનું કે પાયો કાચો છે અને ક્રિસ્ટલની જેમ તૂટી જાય તો આપણો પાયો પરફેક્ટ છે એવું સમજવાનું. અહીંયા અમારો પાયો થોડો હજુ કાચો લાગે છે, ગોળ ખેંચાઈ રહ્યો છે આ રીતે, તો એને ફરીથી થોડી વાર માટે કૂક થવા દઈશું અને પછી પાછું ચેક કરીશું. ક્રિસ્ટલની જેમ ગોળ તૂટી જાય તો સમજવાનું કે પાયો આપણો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. હવે સહેજ વાર થઈ ગઈ છે તો ફરી આ રીતે ચેક કરી લેવાનું કે આપણો પાયો તૈયાર થયો છે કે નથી થયો. એક સેકન્ડ માટે ગોળ અંદર રહેવા દેવાનો એટલે ઠંડો થઈ જાય અને પછી જ ચેક કરવાનો. હજુ પાયો નહોતો થયો એટલે ફરીથી ચેક કરીશું આ રીતે. એ રીતે થોડી થોડી વારે ચેક કરવાનું. તમે જુઓ, હવે આપણો પાયો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે, તે તૂટી જાય છે ક્રિસ્ટલની જેમ. તો ગેસ બંધ કરી અને તેની અંદર તલ એડ કરી દેવાના. પાયો થઈ ગયા પછી ગેસ ચાલુ નથી રાખવાનો, ગેસ બંધ કર્યા પછી જ તલ એડ કરવાના.
અને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ પ્લેટફોર્મ પર જ અમારે આ ચીક્કી પાથરવાની છે. પ્લેટફોર્મ પર ઘી લગાવી લીધું છે અમે, તમે તેલ પણ લગાવી શકો છો અને કોઈ પ્લાસ્ટિક, સારામાંનું જાડું પ્લાસ્ટિક હોય એની પર પણ તમે ચીક્કી પાથરી શકો છો, અથવા તો બટર પેપર ઉપર પણ ઘી લગાવીને તમે ચીક્કી પાથરી શકો છો. એક વાટકીની પાછળ ઘી લગાવી અને આ રીતે વાટકીની મદદથી મિશ્રણને આ રીતે તમારે પાથરી દેવાનું અને પછી કોઈ વેલણની ઉપર ઘી લગાવી અને તેનાથી એકદમ પાતળી ચીક્કી તૈયાર કરવાની, એટલે સરસ રીતે ચીક્કી તમારી વણાશે અને જેટલી જોઈએ એટલી તમે પાતળી કરી શકો છો. આ રીતે પ્લેટફોર્મ પર તમે ચીક્કી પાથરશો તો પણ એ સરળતાથી જ ઉખડી જાય છે, બિલકુલ તકલીફ નથી પડતી. તો તૈયાર થઈ ગઈ છે આપણી એકદમ પાતળી અને ક્રિસ્પી સરસ ચીક્કી. જો તમારે આના એક સરખા પીસ કરવા હોય તો ગરમ હોય ત્યારે જ આ રીતે કાપા પાડી લેવાના, અને જો તમારે એક સરખા પીસ ના કરવા હોય તો તમે એમનેમ હાથેથી પણ આના પીસ કરી શકો છો. તલની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન, કેલ્શિયમ અને ગુડ ફાઇબર, ગુડ ફેટ રહેલું હોય છે, ફાઇબર રહેલું હોય છે. તો આ રીતે શિયાળામાં તલ ખાવા જોઈએ અને ઉત્તરાયણમાં તલ ખાવાનું ખૂબ જ મહત્ત્વ હોય છે. તો જો તમે ક્યારેય આ રીતે તલની ચીક્કી ના બનાવતા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. પહેલી વારમાં પણ તમારી ચીક્કી પરફેક્ટ જ તૈયાર થશે. એટલી સરળ રીત અમે તમને બતાવેલી છે. તમે તલની ચીક્કી કઈ રીતે બનાવો છો તે પણ અમને જણાવજો ફ્રેન્ડ્સ, અને તમને અમારી આ તલની ચીક્કીની રીત કેવી લાગી તે પણ અમને કમેન્ટમાં જણાવજો. હું તમને એક ચીક્કી નજીકથી પણ બતાવી દઉં કેટલી એકદમ પાતળી ચીક્કી તૈયાર થઈ છે અને તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી. અવાજ તમને સંભળાય છે ને? એકદમ ક્રિસ્પી ચીક્કી તૈયાર થઈ છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.